સુરતમાં હાલ કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે. શહેરની પરિસ્થિતિ પણ વણસી રહી છે, ત્યારે સુરત શહેરમાં હતાશ થયેલા લોકોનું મનોબળ વધારવા માટે સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ચાર હજાર જેટલા બેનરો લગાડવામાં આવ્યા છે. કોરોના મહામારી લીધે હાલમાં જે પરિસ્થિતિ છે તેમાં લોકોને સારવાર સાથે માનસિક તણાવથી દૂર કરવા અને મોટિવેટ કરવા માટે ખૂબ જ જરૂરી છે. તેવી હાલના સમયે કોરોનાના દર્દીઓની આત્મવિશ્વાસ વધારવાના હેતુસર શહેરનું ગ્રુપ આગળ આવ્યું છે. લોકલ વોકલ બિઝનેસના ફાઉન્ડેશન આકાશ વઘાસિયા અને અજય ઇટાલિયા દ્વારા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પરાગ પાનસુરીએ પોઝિટિવ વિચારો આપ્યા છે. મારુતિવીર જેવા ટ્રસ્ટના સહયોગથી સમગ્ર સુરતમાં આશરે ચાર હજાર જેટલા બેનરો લગાવવામાં આવ્યા છે, જેમાં ઘણી બધી સામાજિક સંસ્થાઓ અને સમાજસેવીએ મદદ પણ કરી છે, જેથી વધુમાં વધુ લોકોને માનસિક હૂંફ મળી શકે. આકાશ વઘાસિયાએ જણાવ્યું હતું કે કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા ઘણા લોકો પોતે માનસિક રીતે ભાંગી પડે છે, સાથે તેઓની હિંમત, માનસિક હૂંફની પણ ખૂબ જ જરૂર પડે છે. તે હેતુસર અમે આ સુરતમાં ચાર હજાર જેટલા બેનરોમાં આ શબ્દો વડે માનસિક સ્વાસ્થ્ય મજબૂત બને તેવા પ્રયત્નો કર્યા છે, જેમ કે હું જીતીશ કારણ કે હું આવી અનેક લડતો જીતી ચૂક્યો છું. આ શબ્દોથી સુરતના સોસાયટીના ગેટ પર, સર્કલ પર, આઇસોલેશન વોર્ડમાં, સ્મશાન ભૂમિમાં, બસ, ધાર્મિક સ્થાનો, હીરા બજાર, એરપોર્ટ, શાક માર્કેટ, ટેક્સટાઇલ માર્કેટ, હોસ્પિટલો સહિત વિવિધ વિસ્તારોમાં બેનરો લગાવવામાં આવ્યા છે, જેથી કરીને કોરોના પીડિત દર્દીને માનસિક રીતે મજબૂત રાખી શકાય. આ માધ્યમથી લોકો ભયમુક્ત બનશે. બેનર ઉપર મનોબળ વધારતા બેનરમાં લખવામાં આવ્યું છે કે હું જીતીશ કારણ કે હું આ અનેક લડતો જીતી ચૂક્યો છું. આપને ટેકો દેવાની તાકાત રાખું છું. ભૂલતો નહીં એ મુસીબત, હું માણસ છું. હું પરમાત્માનું શ્રેષ્ઠ સર્જન છું. મને ઈશ્વરે શ્રેષ્ઠ શક્તિઓ પ્રદાન કરી છે. એમ થાકી હારી બેસું શેનું? જીતું નહીં તો હું માણસ શેનું? ચડે પડે તોય લડે પણ હારે નહીં એ માણસની જાત. એમ થાકી હારી બેસું શેનું? જીતું નહીં તો હું માણસ શેનું? આવા અનેકો સ્લોગન સાથે આ ચાર હજારથી પણ વધુ બેનરો લગાડવામાં આવ્યા છે. સુરતના લોકોમાં હાલ કોરોના લઈ ડર જોવા મળી રહ્યો છે, ત્યારે કોરોના સામે લોકોનું મનોબળ મજબૂત થાય અને કોરોનાના દર્દીને હૂંફ આપવા અભિયાન પણ ચાલુ કરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.